મિત્રો, Europe ની આ યાત્રા દરમિયાન અત્યારે આપણે પહોંચી ગયા છે Barcelona Spain. Barcelona Europe નો એક એવો ધમધમાતો શહેર છે જેની આબાદી લગભગ વીસ લાખની આસપાસ છે. આ શહેરમાં લગભગ વર્ષે વીસ મિલિયનથી વધારે ટુરિસ્ટ આવે છે, એટલે આ શહેરના લોકો એટલા હદે પરેશાન થઈ ગયા છે કે આ શહેર છોડીને જવા મજબૂર થઈ ગયા છે. તો આપણે પણ આજે આ લિસ્ટમાં જોડાઈ ગયા છે. આજે આપણે આ શહેરની રામલા સ્ટ્રીટમાં ફરવાના છે, જે દુનિયાની સૌથી ફેમસ સ્ટ્રીટ છે. આપણે એની અંદર એન્ટર કરીશું ત્યારે તમે જોશો આનો નજારો, તો તમને ખ્યાલ આવશે કે વાસ્તવમાં આ જગ્યા કંઈક ફેમસ તો છે જ. હું તમને પણ રિકમેન્ડેડ કરીશું કે જ્યારે પણ તમે Europe ની યાત્રા કરો તો Barcelona તમારી લિસ્ટમાં એડ જરૂર કરી લેજો. તો આજે આપણે આખા શહેરમાં ફરીશું અને તમને બતાવીશું કે આ શહેરમાં શું જોવા મળે છે, કેટલો આ મોંઘો શહેર છે અને કેવી રીતે તમે અહીંયા ફરી શકો છો. તો ચાલો આપણે આ વિડીયો શરૂ કરીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને એક કોમેન્ટ જરૂરી કરી દેજો. આપણે રામલા સ્ટ્રીટમાં ફરવા જઈએ એના પહેલા આ શહેરની થોડીક તમને વિશેષતા બતાવી દઉં. રામલા સ્ટ્રીટની આજુબાજુ જેટલો પણ એરિયો છે ચારથી પાંચ સ્ક્વેર કિલોમીટરમાં, એ બહુ જ ફેમસ છે. એની બનાવટ બહુ જબરદસ્ત છે. ચોરસ ચોરસ બનેલી બિલ્ડિંગો અને ચોરસ ચોરસ બનેલા રસ્તાઓ ખાસ કરીને ટુરિસ્ટ માટે ઘણો આકર્ષણનો કેન્દ્ર બનેલા છે. કેમ કે આ શહેરમાં જ્યાં પણ તમે જશો, જે ખૂણા ઉપર જશો, તમને ચારે બાજુ ગલીઓ દેખાશે, નાની નાની શેરીઓ દેખાશે. સામે જે દેખાય છે એ સાઠ મીટર ઊંચો કોલંબસનો સ્મારક છે. ક્રિસ્ટોફર કોલંબસ જ્યારે એની વિશ્વની પહેલી યાત્રા પૂરી થઈ એના પછી એ Barcelona આવ્યો હતો અને એ દરમિયાન ત્યાંની રાણી ઇસાબેલ રાજા ફર્ડિનાન્ડ જોડે મુલાકાત પણ લીધી હતી. એની યાદમાં અઢારસો અઠ્યાસીમાં આ ટાવર બનાવ્યો હતો. આ ટાવર રામલા સ્ટ્રીટના છેડે અને દરિયા કિનારે બનાવેલો છે. આ ટાવરની બાજુમાં આવેલી આ શાનદાર સરકારી બિલ્ડિંગ છે, એ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ જ રામલા સ્ટ્રીટના છેડે દરિયા કિનારે તમને ઉપર કેબલ કાર પણ દેખાશે, જે પાર્ક દે મોન્ટ જુઈ કરીને એક જગ્યા છે. ઉપર પહાડીની ઉપર સામે તમને જો દેખાય છે ને ટ્રોલી જાય, ત્યાંથી આ દરિયાની અંદર જે પ્લેટફોર્મ બનેલું છે ત્યાં આગળ આ ટ્રોલી આવે છે. એટલે આ લગભગ ત્રીસ મિનિટની રાઈડ છે, તો એ પણ તમે કરી શકો છો. કોલંબસના ટાવરની બાજુમાં ઊભા રહીને તમે રામલા સ્ટ્રીટ બાજુ જુઓ તો કંઈક આવો નજારો દેખાય છે. સામેથી ઘણા બધા ટુરિસ્ટ લોકો આવે છે. અત્યારે આપણે થોડા પહેલા દરિયા કાંઠે બાજુ ચક્કર મારીને પછી પાછા આવીશું. આ જ કોલંબસના ટાવરની બાજુમાં દરિયા કિનારે એક મોટો પ્લેટફોર્મ બનેલો છે, જેની અંદર શોપિંગ મોલ, એક્વેરિયમ બનેલો છે અને એની વચ્ચે મોટી મોટી યોટનો પાર્કિંગ પણ બનેલો છે. આપણે અત્યારે જે બ્રિજ ઉપર ચાલી રહ્યા છે, જ્યારે પણ નાની મોટી યોટ આવે એટલે આ બ્રિજ લેફ્ટ રાઈટ ખુલી જાય છે. એ પણ આપણે અત્યારે વિડીયોમાં આગળ જોઈશું. મિત્રો, એક વસ્તુ ખાસ જોવા જેવી છે. આ મોટો હાર્બર છે, અહીંયા મોટા મોટા જહાજ આવે છે, મોટી મોટી બોટ આવે છે અને બિલકુલ શહેરની અંદર જ છે. એક સમજી લો, મોટા મોટા જહાજ તમને દેખાય છે, પણ અહીંયા પાણી કેટલો સાફ સુથરો છે એ જોવા જેવી ખાસ વસ્તુ છે. તો અત્યારે આપણે હાર્બર ઉપર આવી ગયા છે, જ્યાં આગળ એક્વેરિયમ છે, જ્યાં આગળ સામે પહાડી તમને દેખાય છે, જ્યાં આગળ થીમ પાર્ક છે. તો આ બધી વસ્તુઓ અહીંયા છે અને આ સમુદ્ર બહુ જ સાફ સુથરો છે. ઉપર તમને રોપવેની ટ્રોલી જતી દેખાશે, જમીનથી ઘણી બધી ઊંચી હાઈટ ઉપર છે. અહીંયા થોડીક વાર બેસીએ અને પછી આપણે સીધા રામલા સ્ટ્રીટ પકડીશું અને રામલા સ્ટ્રીટ ઉપર તમને બહુ જ મજા આવશે. અહીંનો આસમાન એટલો વ્યસ્ત છે, તમે જોઈ શકો છો. અહીંયા ફ્લાઇટો જાય છે, ઘડીક હવાઈ જહાજ દેખાશે, હેલિકોપ્ટર દેખાશે, રોપવે દેખાશે, એટલે બધી જ વસ્તુઓ તમને એક જ જગ્યા દેખાઈ જશે. હવે એક નાની બોટ અહીંથી પસાર થવાની છે, એટલે આ બ્રિજ ખુલે છે, તમે જોઈ શકો છો, જેની ઉપરથી અત્યારે આપણે ફરીને આવ્યા છે. એટલે આ યોટ આવી, આ બધો પ્રોગ્રામ બે જ મિનિટમાં પૂરો થઈ જાય છે, એટલી ઝડપથી આ કામ થાય છે. બ્રિજ બંધ કરી નાખે છે, બ્રિજ સાઈડમાં ખુલી જાય છે, યોટ પહોંચી જાય છે, યોટ નીકળતાની સાથે તરત આ બ્રિજ બંધ પણ થઈ જાય છે. તો આ જબરદસ્ત સિસ્ટમ છે, ઓટોમેટિક સિસ્ટમ છે. એટલે ખાસ વસ્તુ તો એ જ સમજવા જેવી છે કે આ લોકો કેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે છે, કેવી રીતે આટલો બધો દરિયાને સાફ સુથરો મેન્ટેન કરે છે. બધી જગ્યા તમે ક્યાં પણ જોશો એટલે તમને બધી ચમચમાતી જગ્યા દેખાશે. અત્યારે આ બ્રિજ બંધ છે એટલે આ લોકો થોડીક વાર રાહ જોવે છે. બે મિનિટમાં આ બ્રિજ બંધ થાય એટલે પાછો બ્રિજ ખુલી જવાનો છે. તો પછી આપણે સીધા રામલા સ્ટ્રીટ નીકળીશું અને આપણે ચર્ચા કરીએ છીએ કે આ Europe ના દેશો કેવી રીતે આ બધું મેન્ટેન કરે છે. યાર, એટલી હદે સાફ સફાઈ થાય છે. પહેલી વસ્તુ તો એ જ છે કે આ લોકોના દિમાગમાં જ એવો ભરેલો છે કે આપણે કચરો કરવાનો નથી, જે જગ્યા છે એ બધી આપણી જ છે, કોઈ બી જગ્યા હો, દેશના ખૂણે ખૂણે બધી જગ્યા આપણી જ છે, એવી રીતે માનીને આ બધા લોકો કામ કરે છે. એમની મેન્ટાલિટી એવી છે, એટલે આ બધો સાફ સુથરો મેન્ટેન થાય છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે રામલા સ્ટ્રીટ ઉપર. હવે આપણે જે નજારા જોઈશું એ જબરદસ્ત હશે. આ જે રામલા સ્ટ્રીટ છે અહીંયા સિક્યુરિટી ફૂલ પ્રૂફ છે. આયા પહેલા મેં સાંભળ્યો હતો કે અહીંયા બધું ચોરી થઈ જાય છે, લૂંટી લે છે, એવું કંઈ જ નથી. આ જે જગ્યા એટલી સારી બનેલી છે ને, તમારો મન ખુશ થઈ જશે આ જગ્યા ઉપર ફરીને. આ Europe માં ઘણી બધી જગ્યાએ લોકો પોતે સ્ટેચ્યુ બનીને એવી રીતે બેસી જાય, કોઈને ખબર જ ના પડે કે અહીંયા કોઈ ભાઈ બેઠા છે. પછી અચાનકથી લોકો પાછળથી પસાર થાય એટલે એ લોકો ધડામથી એક્શન કરે એટલે લોકો થોડાક ગભરાઈ જાય અને લોકોને મજા આવે. અત્યારે અહીંયા પણ એવો જ થયો, જો સ્લો મોશનમાં તમે જોઈ શકો, આ લોકો બધા ડરી ગયા. એટલે આ બધી સ્ટાઇલથી લોકો પૈસા કમાવાનો કામ કરે છે અને લોકો પૈસા આપે પણ છે. પછી આપણે થોડાક આગળ વધીએ, અહીંયા પોલીસ પણ છે, બધી જગ્યાએ તમને પોલીસ દેખાશે. કોઈ પણ તકલીફ પડે એટલે પોલીસને કોલ કરો તો બે જ મિનિટમાં પોલીસ તમારી લોકેશન ઉપર પહોંચી જાય છે. વાત બાર્સેલોનાની કરીએ તો મિત્રો, સ્પેનનો આ બીજો સૌથી મોટો શહેર છે અને અહીંયા દુનિયાભરથી દર્શક અને ટુરિસ્ટ લોકો આવે છે. બાર્સેલોનાનો જે ફૂટબોલ ક્લબ છે એ દુનિયાભરમાં મશહૂર છે. અહીંયા એક સ્ટેડિયમ બનેલો છે, એ પણ આપણા જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે આની જેમ એક લાખથી વધારે દર્શક મિત્રો અંદર બેસીને મેચ જોઈ શકે છે. એટલે સ્પેનના ફૂટબોલ માટે બહુ મશહૂર છે. એટલે આ પણ મોટો કારણ છે જેના લીધે અહીંયા ટુરિસ્ટ બહુ જ વધારે આવે છે. અત્યારે આપણે જે રામલા સ્ટ્રીટ ઉપર ચાલી રહ્યા છે, આ તેરમી શતાબ્દી પહેલાં અહીંયા એક નદી અથવા તો નાળો હતો અને એ શહેરને બે ભાગોમાં વિભાજિત કરતો હતો. પણ તેરમી શતાબ્દી પછી આનો વિકાસ ચાલુ થયો, બજાર માર્કેટ બધી બનવા લાગી અને આ ધીરે ધીરે આજે આપણી સામે આવો કંઈક મોટો તમને બજાર દેખાય છે, જે વર્લ્ડનો ફેમસ બજાર છે. આ વાત આપણે કરીએ છીએ તેરમી શતાબ્દીની. તેરમી ચૌદમી શતાબ્દી પછી આ જગ્યાનો ડેવલપમેન્ટ ચાલુ થયો હતો અને ધીરે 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 આજે છસો સાતસો વર્ષ પછી આ જગ્યા કંઈક આવી થઈ ગઈ છે. એટલે એવું કહેવામાં આવે છે કે આ આવી સ્ટ્રીટ બનવા માટે ઘણી બધી શતાબ્દીઓ લાગી ગઈ, એમ સાતથી આઠ શતાબ્દી. અત્યારે આ જગ્યાનો ઉપયોગ બાજાર, ખેલ, જે ફેસ્ટિવલ બીજા આવે એમાં લાઇટિંગ, સાર્વજનિક કાર્યક્રમ બધો એ આ જ જગ્યા ઉપર કરવામાં આવે છે. વીસમી શતાબ્દીમાં એક કવિ હતો, એને એક બુકમાં લખ્યો હતો કે દુનિયાની એકમાત્ર સડક છે જે હું એવું વિચારું છું કે કોઈ દિવસે ખતમ જ ના હો, પૂરી જ ના થાય એમ. તો આજે આપણે આવી જગ્યા ઉપર ફરી રહ્યા છે, આ માર્કેટ જોઈ રહ્યા છે, લોકો તમે જોઈ શકો છો. અહીંની ગવર્મેન્ટે આ રોડ ઉપર ગજબનો ડેવલપમેન્ટ કર્યો છે, ગજબની ક્લિનિંગ છે. તમે અહીંયા જોઈ શકો છો, કોઈ પોલ્યુશન નથી. અત્યારે આપણે બાર્સેલોનાના રામલા સ્ટ્રીટ ઉપર ચાલી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આગળ નીચે મેટ્રો પણ ચાલે છે. તો જ્યારે પણ બાર્સેલોનામાં આવો અને ત્યાં આજુબાજુ તમે ક્યાંક રોકાયેલા હોય તો અઢી યુરો આપીને તમે આ જગ્યા ઉપર આવી શકો છો. આનો મેટ્રો સ્ટેશનનું નામ પણ રામલા સ્ટ્રીટ જ છે, એટલે તમે આવી શકો છો. તો ભાઈ મારા હિસાબે તો એવું છે કે અહીંયા આવવાના જે આપણે ખર્ચો કરીએ ને એ પૈસા વસૂલ થઈ જાય આ એક સ્ટ્રીટ ઉપર ફરીને. આ એટલા માટે કે રામલા સ્ટ્રીટની જે ઝલક છે ને એ જ કંઈક અલગ લાગે છે ભાઈ, એની વાઇબ જ અલગ છે. ફોટોગ્રાફી કરીએ, ખરીદદારી કરીએ, શોપિંગ, રેસ્ટોરન્ટ, જબરદસ્ત નજારો જોવા મળે છે. એટલે આપણે કહીએ છીએ કે અહીંયા આવો તો પૈસા વસૂલ છે. અહીંયા એક માર્કેટ પણ છે, પણ અત્યારે એની ઉપર તાળા પડેલા છે. અહીંયા પણ લોકો નીચે બેસીને, જાપાનમાં જે લોકો બેસે એવી રીતે નીચે બેસીને મોબાઈલ ચલાવતા હોય છે. તો આ બધું છે. રાતમાં નજારો કંઈક અલગ હોય છે, દિવસે કંઈક અલગ હોય છે. એટલે રાતે ખાસ કરીને થોડો ધ્યાન રાખવા જેવું હોય છે. બાકી તો કંઈ નથી. અમુક પર્સ કાઢી લે છે, અમુક મહિલાઓ એવો કામ કરે છે જે પર્સ ચોરીનો જ કામ કરે છે, એટલે એ સંભાળવાની વસ્તુ છે. બાકી તો અહીંયા કંઈ નથી, એવું કંઈક બાકી મસલો નથી. તો હજી તો શરૂઆત થઈ છે ભાઈ, હજી હજી આગળ તો તમે જુઓ કેવા કેવા નજારા તમને દેખાશે. આજે આપણે આ પૂરી સ્ટ્રીટ ઉપર ફરવાના છે ને આખી સ્ટ્રીટ જોવાના છે. નજારા ખૂબસૂરત છે. ઉપર જે પેડ પૌધા લગાવ્યા ને એ બી જબરદસ્ત લગાવેલા છે, એટલે તમને ધૂપ પણ નહીં લાગે. અને લોકો તો એટલા હદે ભાઈ આવી ગયા છે ને, તમને મેં પહેલાંય પણ કીધું તો અત્યારે પણ કહું છું, આજુબાજુ મોટા મોટા સ્ટોર બનેલા છે અલગ અલગ બ્રાન્ડના, એટલે તમે શોપિંગ પણ ખરીદી શકો છો, શોપિંગ પણ કરી શકો છો. અહીંયા સ્ટ્રીટ ઉપર જે સામાન વેચાય છે એ થોડોક ભાવ ઓવર પ્રાઇસ છે, તો તમારે જ્યાં પણ ખરીદારી કરવી હોય તો આજુબાજુ ક્યાંક શોપિંગ મોલમાં જતો રહેવાનો એ મને લાગે સારો છે. આમ તો સ્પેન મોંઘો જ છે, તો ભાવ તો વધારે થવાના જ છે. આ જે તમને મેં મેપ બતાવ્યો ને એ જ આ મેન લાઇન છે, એ સીધી સીધી તમારે જોઈ લેવાની. એ છે રામલા સ્ટ્રીટ. એની આજુબાજુ ગલીઓ બનેલી છે, એ ગલીઓમાં જવાની ટ્રાય ના કરો તો બેસ્ટ છે, કેમ કે ગલીઓમાં કદાચ તમારી સાથે કંઈક લૂંટપાટ થઈ શકે છે એવું સંભાવના છે. બાકી મારા હિસાબે તો એવું કંઈ નથી લાગતું. હું તો ફર્યો એટલે મને બધી સારી જગ્યા લાગી. તમે અહીંયા જુઓ, ચાઇનાથી કેટલા બધા ટુરિસ્ટ છે. નાઇન્ટી હંડ્રેડમાંથી લગભગ ચાળીસ ત્રીસ પર્સન્ટ લોકો તો ચાઇનીઝ જ છે ભાઈ. આખા Europe માં તમે ક્યાં પણ જાઓ તમને ચાઇનીઝ ટુરિસ્ટ દેખાશે દેખાશે, બધે જગ્યાએ ચાઇનીઝ ટુરિસ્ટ દેખાશે. સ્પેનમાં એટલા બધા ઇન્ડિયન નથી, ઇન્ડિયનવાળા તો જાય સીધા સ્વિટ્ઝરલેન્ડમાં કે પેરિસમાં. તો આપણે આવી ગયા છે, આ ગલી પૂરી થઈ ગઈ છે. અત્યારે આપણે જે જગ્યા પહોંચી ગયા છે એને કે કેટોલોનિયા કહેવાય છે. અહીંયા શોપિંગ મોલ છે અને તમારે કદાચ વોશરૂમ ટોયલેટ જવું હોય તો અહીંયા આગળ એક શોપિંગ મોલ છે, એની અંદર જઈને તમારે પૈસા આપવા પડે અને પછી તમે અહીંયા જઈ શકો છો. હવે આપણે ધીરે ધીરે પાછા વળીએ અને આગળ હવે જઈશું. અહીંયા આગળ એક ચર્ચ બનેલો છે, એ બી ઘણો ઓલ્ડ છે, એ જોઈશું અને પછી ધીરે ધીરે ઓલ્ડ ટાઉન જોતા જોતા આપણે પાછા જઈશું.
બધા યુરોપિયન લોકોની જેમ સ્પેનમાં પણ લોકો બહુ ડ્રગ્સ કે નશા પતા બહુ જ કરે છે. એટલે અમે અહીંયા તમે જોઈ શકો છો, કૂતરો લઈને બેઠા એ બધા નશેડી છે અને પૈસા કમાવતા નથી, એટલે અહીંયા બેસીને ભીખ માંગે છે, પૈસા આપો. સાયકલવાળા જે ભાઈ જાય છે એ બાંગ્લાદેશી ભાઈ છે. આપણે ના તો કોઈ મેપ જોયો, ના કોઈ ડિટેલ જોઈ, સીધા ફરતા ફરતા પહોંચી ગયા છે એવી ખૂબસૂરત જગ્યાએ. એ ખબર નથી કેમ આપણે આવી સારી સારી જગ્યાઓ આવી જઈએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો કેટલા બધા લોકો છે અને કેટલી બધી ભીડ છે. એટલે અહીંયા આપણે એક ચર્ચ જોવાના છે, એ બહુ જ ખૂબસૂરત છે. એટલે અંદરથી નહીં જઈએ તો હાલશે, પણ બહારથી આપણે એનો આર્કિટેક્ચર જોઈશું કેવો બનેલો છે. અને અહીંયા એક બીજો પણ જગ્યા છે, એ બહુ જ ફેમસ છે, આખા વર્લ્ડમાં ફેમસ છે. એ પણ આપણે જોઈશું, સાગરદા ફેમિલિયા. એટલે એ દૂર છે અહીંથી, પણ આની જેમ જ આ પણ ફેમસ છે. અહીંયા તમે જોઈ શકો છો એટલી બધી ભીડ છે ને લોકો ભાઈ સવાર સવારે અહીંયા આખો ગામ ભેગો થઈ ગયો એવું લાગે છે. હવે આપણે સીધા નીકળીએ ઓલ્ડ ટાઉન, અને ઓલ્ડ ટાઉનથી પછી તમને લઈ જઈએ સીધા સાગરદા ફેમિલિયા, અને પછી આ વિડીયોને સમાપ્ત કરીશું. આપણે અત્યારે જેટલી પણ જગ્યા તમને બતાવી અથવા તો આગળ જે બતાવીએ છીએ, આમાં તમારે કોઈ મેટ્રો કે ગાડી લેવાની જરૂર નથી. તમે જ્યારે રામલા સ્ટ્રીટની આજુબાજુ પહોંચી જાઓ તો તમારે બધો વોકિંગ ડિસ્ટન્સ ઉપર તમને બધું જોવા મળી જશે. કોલંબસ ટાવરથી લઈને આ રામલા સ્ટ્રીટ લઈને આ જે ચર્ચ બતાવીએ આ અને ઓલ્ડ ટાઉન, આ બધું એક જ જગ્યા છે, એક દોઢ કિલોમીટરની આજુબાજુ જ છે. એટલે તમારે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે તમારે સાગરદા ફેમિલિયા જે ચર્ચ છે ત્યાં જવાનું હોય તો મેટ્રો લઈ લેજો. એ અહીંથી બેથી અઢી કિલોમીટર દૂર છે, એટલે ત્યાં જવા માટે તમારે મેટ્રો લેવી જ પડશે. કદાચ વોકિંગ કરો તો બી કંઈ વાંધો નથી, કેમ કે તમને ઘણી બધી જગ્યા પણ જોવા મળી જશે રસ્તામાં. આ ઓલ્ડ ટાઉન એટલે તમને જૂના જમાનાના પથ્થરથી બનેલા મકાનો દેખાશે અને એની બનાવટ છે છે એ બહુ જ અલગ છે. હવે આપણે સાગરદા ફેમિલિયાની યાત્રા શરૂ કરીએ. આપણે પહોંચી ગયા છે મેટ્રો સ્ટેશન અને ટિકિટ મશીનથી લઈ લીધી છે. અહીંથી બે સ્ટેશન છોડીને સાગરદા ફેમિલિયા છે અને મેટ્રો સીધી સાગરદા ફેમિલિયાના નીચે જ એકદમ સ્ટેશન બનેલું છે. આ તમે જોઈ શકો છો સ્પેન બાર્સેલોનાની મેટ્રો ટ્રેન છે. સારા કલરની ખૂબસૂરત ટ્રેન છે અને મેટ્રોમાં તમારે સાવધાન રહેવાની ખાસ જરૂરત છે, કેમ કે આ બધી ટુરિસ્ટ જગ્યાઓ છે, એટલે અહીંયા પોકેટ મોર છોકરીઓ તમને જોવા મળી જશે. આપણે નીકળી ગયા મેટ્રોથી બહાર. પાછળ તમે જોઈ શકો છો સાગરદા ફેમિલિયા, બહુ જ ઊંચો એક ચર્ચ બનેલો છે. એ બને જ છે ઘણા જ વર્ષોથી, પૂરો થતો જ નથી મને એવું લાગે છે.
ઘણા બધા મેં કિતાબોમાં પણ જોયું છે કે આ સાગરદા ફેમિલિયા કેટલાય વર્ષોથી બને છે, પણ પૂરો થવાનો નામ જ નહીં લેતો. એટલી હાઇટ છે ભાઈ, આખા શહેરમાં ક્યાંય પણ ઊભા હો તો તમે આ જોઈ શકો છો. તો આને જોઈ લો ચમચમાતો, આ દૂરથી આપણે જોઈ લઈએ, નજીકથી જોઈ લઈએ. અને હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરવાનો ટાઈમ આવી ગયો છે. અત્યારે અહીંથી ત્રણ કિલોમીટર હું રાતના અગિયાર વાગ્યે વોક કરીને પાછો મારી હોસ્ટેલ જવાનો છું. તો તમે જોઈ શકો છો કે અહીંયા એવો કંઈ ખતરો જેવો મને લાગતો નથી, પણ તોય સાવધાન રહેવાની ખાસ જરૂરત છે. રાતે બહાર ન નીકળો એ જ સારી વસ્તુ છે. નજીક નજીકમાં નીકળો તો ચાલે, પણ તે નીકળો તો પર્સ વગેરે એવું કંઈ વસ્તુ હોય એને સાવચેતીથી રાખી લેવાની. તો વીડિયો એન્ડ કરીએ, મળીએ એક નવા વિડીયોઝમાં. વીડિયો ગમે તો લાઇક કરી દેજો અને એક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અમારી ભાષા બોલવામાં કંઈ કમી ખામી હોય તો તમારે જણાવવો જરૂરી છે. બાકી તો તમારે સપોર્ટ કરવો તો નીચે thanks button, join button પણ આપેલો છે. મેમ્બરશીપ જોઈન કરીને અમને મોટિવેશન આપી શકો છો. જય ગરવી ગુજરાત, જય હિન્દ.